દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે ઉર્જાની બચત એ આજના સમયની તાતી જરૂરિયાત છે અને એટલે જ ઉર્જા સંરક્ષણ માટે 14 ડિસેમ્બરે એનર્જી કન્ઝર્વેશન ડે ઉજવવામાં આવે છે. ત્યારે આજકાલ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ પણ ખૂબ વધ્યું છે. ત્યારે આજે આપને જણાવીશું ઇલેક્ટ્રિક વાહનો વિશે એ બધું જ જે તમે જાણવા માંગો છો.
છેલ્લા કેટલાક દાયકાઓમાં પેટ્રોલ ડીઝલ વાહનોના મોટા પ્રમાણમાં વેચાણ સાથે શહેરોમાં વધ્યું છે પ્રદૂષણ, જે સમગ્ર જીવસૃષ્ટિ માટે અનેક રીતે નુકસાનકારક છે. પણ આ વચ્ચે સારી ખબર એ છે કે તાજેતરના એક રિપોર્ટ મુજબ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણ ખૂબ વધ્યું છે, જે પર્યાવરણના જતન માટે એક સારી પહેલ છે.
લોકોને ખબર પડવા માંડી છે કે હવે જે ફ્યુલ વ્હીકલ્સવાળા જે વ્હીકલ્સ છે એમાં ડીઝલમાં પણ પ્રતિબંધ લાગી જવાનો છે. 15 વર્ષથી વધારે ડીઝલ વ્હીકલ જે હશે એ યુઝ કરી શકાશે નહીં. એની રિન્યુઅલના પણ ઘણા બધા ચાર્જીસ ને એ બધું લાગી રહ્યું છે અને તમારે સિટીમાં જ વધારે મોસ્ટ પ્રોબેબલી યુઝેજ હોય છે, તો એટલી રેન્જ માટે electric vehicles best option available છે અત્યારે માર્કેટમાં. જે લોકો ઇલેક્ટ્રિક વ્હીકલ્સ લે છે ને, લગભગ 70% લોકો એવા છે કે જેની પાસે ઇલેક્ટ્રિક વ્હીકલ છે ને એ સેકન્ડરી વ્હીકલ છે. પ્રાઇમરી વ્હીકલ એમની પાસે હજી પણ ફ્યુલ વ્હીકલ છે જ, કે જેમને હાઈવે પર જવું હોય તો એ લોકો એ યુઝ કરી શકે છે, સિટીમાં યુઝ કરવા માટે એ કરી શકે છે. બાકીના જે 30% લોકો છે ને એ લોકો એવા છે કે જે લોકોને હાઈવે પર જવાનું બહુ ઓછું થાય છે, પણ જ્યારે પણ જાય છે ત્યારે ટ્રીપ એમની એ થોડીક પ્લાન કરીને નીકળે છે.
તમને જે એક્સપિરિયન્સ ઈવીમાં મળે છે તમને પેટ્રોલ ડીઝલ કારમાં નથી મળતો. એકદમ સ્મૂથલી અને જે રીતે કાર આપણે ડ્રાઈવ કરીએ છીએ તો આપણને બી રોડ પ્રેઝન્સ બી સારું રહે છે અને સાથે સાથે તમને કાર ડ્રાઈવ કરવામાં બી એક અલગ ફીલ આવે છે.
આજે electric two wheeler, e rickshaw, four wheeler, EV car, આ ઉપરાંત જાહેર પરિવહન માટેની ઈ બસ રાજ્યના મોટા શહેરોમાં આપ સારા એવા પ્રમાણમાં ફરતી જોઈ શકો છો, જે બતાવે છે કે લોકોમાં ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવાની દિશામાં જાગૃતિ આવી રહી છે.
બેટરી અને મોટરની વોરંટી આવે છે બાય ડિફોલ્ટ. જે બી કંપની આજે ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવી રહ્યા છે તો બેટરી અને મોટરની 8 વર્ષની 1,60,000 કિલોમીટરની વોરંટી આપે છે. પ્લસ બેટરી અને મોટર IP67 lead out આવે છે, એટલે વોટરપ્રૂફ, પછી ફાયર પ્રૂફ મળે છે. પ્લસ સાથે સાથે અત્યારે ચાર્જિંગ ફેસિલિટીનું ડેવલપ બી સારું એવું છે, જેમ કે મેગા સિટી છે, અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, રાજકોટ છે, આ બધી જગ્યાએ તો અવેલેબલ છે જ. સાથે સાથે જે નાના નાના સિટી છે, જેમ કે મહેસાણા થઈ ગયું, પાલનપુર થઈ ગયું, દાહોદ, ગોધરા, જુનાગઢ થઈ ગયું, તો બધી જ જગ્યાએ અત્યારે ચાર્જિંગનું સારું એવું ઇન્ફ્રા ડેવલપ છે. પ્લસ તમને ઈવીમાં અત્યારે દેખો તો કોર્પોરેશન ટેક્સ છે, અમુક જગ્યાએ જે કોર્પોરેશન ટેક્સમાં બી વેવ છે. પ્લસ આમાં ગવર્મેન્ટ અત્યારે ઓનલી 5% જીએસટી લઈ રહી છે ઇલેક્ટ્રિક વ્હીકલમાં.
તમે એને 100% પ્રાઇમરી વ્હીકલ તમે યુઝ નહીં કરી શકો હજી, કારણ કે હજી ચાર્જિંગ ટેકનોલોજીસ પણ આટલી બધી ફાસ્ટ નથી થઈ કે આપણને 15 મિનિટમાં કોઈ વ્હીકલ ચાર્જ કરાવીને આપી શકે. અને સાથે સાથે અર્જન્ટમાં કશેક જવું હોય અથવા લોંગ ડ્રાઈવ પર કશેક જવું હોય તો તમારે થોડીક વધારે ગણતરી કરીને નીકળવું પડે છે. પ્લસ ચાર્જિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે એટલું બધું ડેન્સ નથી થયું. નો ડાઉટ, આજથી 1-1.5 વર્ષ પહેલાં જેટલું હતું એનાથી લગભગ 100 ગણું વધારે ડેન્સ થયું છે, પણ હજી પણ ડેન્સ થશે.
પણ ઈ વાહનોને એકવાર ફૂલ ચાર્જ કર્યા પછી કેટલા કિલોમીટર વાહન ચાલશે એ વિવિધ કંપનીઓ દ્વારા જે આંકડો બતાવવામાં આવે છે તેની ખરાઈ કરી લેવી પણ ખૂબ જરૂરી છે. ખર્ચની રીતે જોઈએ તો ઇલેક્ટ્રિક વાહનોની કિંમત સામાન્ય વાહનો કરતાં થોડી વધુ જરૂર હોય છે, પણ પેટ્રોલ ડીઝલના ખર્ચની સામે ઇલેક્ટ્રિક વાહનોનો નિભાવ ખર્ચ ખૂબ ઓછો આવે છે.
ઇલેક્ટ્રિક વાહનની અંદર પહેલાં તો પેટ્રોલની બચત એટલી બધી થઈ રહી છે, બરાબર છે. આખો દિવસમાં અમે 60થી 70 કિલોમીટર ચલાવવાનું થતું હોય તો 2 કે 3 દિવસે અમે ચાર્જ કરી રહ્યા છીએ, એટલે એક મિનિમમ કોસ્ટની અંદર ઇલેક્ટ્રિક વાહન જે છે તે ચાલી રહ્યું છે. બીજી વસ્તુ એ કે ગવર્મેન્ટે, મેં 1,50,000નું આ વાહન લીધું છું તો 20,000 રૂપિયાની મને ગવર્મેન્ટે સબસિડી આપી છે, એટલે એ પણ મને બેનિફિટ મળ્યો હતો.
કારમાં કેવું છે કે કિલોવોટ હોય છે, બેટરી કિલોવોટ હોય છે. સપોઝ જેટલા કિલોવોટની બેટરી હોય એટલા યુનિટ કન્ઝપ્શન થાય છે. તો એક્ઝામ્પલ તરીકે લઈએ કે 24 કિલોવોટની બેટરી કેપેસિટી છે, તો આપણે એને 20 યુનિટ આપણે જો ઘરે એને ચાર્જ કરીએ છીએ તો યુજીવીસીએલ અથવા ટોરેન્ટ હોય તો યુજીવીસીએલમાં 7 રૂપીસ પર યુનિટ છે અને ટોરેન્ટમાં એ રેટ 8 રૂપીસની પર યુનિટ છે. તો ઇન્ટુ 25 કરીએ છીએ તો 192 રૂપીસમાં એ ઘરે ચાર્જ થઈ જાય છે. અને કંપની જે ક્લેમ કરે છે 315 કિલોમીટર્સ, એની સામે આપણે જોઈએ તો 200થી 250 કિલોમીટર ચાલે છે ફૂલ ચાર્જમાં. એટલે આપણને પર કિલોમીટર 1 રૂપિયાની આસપાસ પડે છે.
Good News Gujarat માટે ગુડ ન્યૂઝ ડેસ્કનો રિપોર્ટ.